નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે થઈ શકે છે આ 5 રાશિના જાતકોની મુશ્કેલીઓમાં વધારો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. ઓફિસમાં મતભેદો અને વિવાદોને ઉકેલવા માટે આજનો દિવસ અનુકૂળ છે. તમને વ્યવસાયમાં પ્રમોશન અને નફા અંગેના કેટલાક સારા સમાચાર મળશે. તમારા પ્રિયથી દૂર હોવા છતાં તમે તેની હાજરી અનુભવશો. જો તમે કોઈ સ્થાવર મિલકત હસ્તગત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આ સમયે તમે તેમાં સફળ થઈ શકો છો. આજે તમારા બોસ કોઈ બાબતમાં રસ નહીં બતાવે, તેથી વિવાદોથી બચો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર હશો, પરંતુ તમારામાં ધૈર્યની પણ કમી રહેશે. તમને તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. કોઈ પણ ક્ષેત્રમાં જોખમ ન લો, સતર્ક રહેવાની જરૂર છે. તમને તમારા જીવનસાથીની સામે તમારા વિચારો વ્યક્ત કરવાની અનુકૂળ તક મળશે. આજે કાર્યસ્થળમાં નોંધપાત્ર સફળતા મળવાની સંભાવના છે. તમે જ્યાં પણ કામ કરી રહ્યા છો ત્યાં તમારા સહકર્મીઓનો સહયોગ મળવાની સંભાવના છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે અસ્વસ્થતા તમારી માનસિક શાંતિમાં અવરોધ ઊભી કરી શકે છે. પરિવારની વિરુદ્ધ જઈ શકે છે. કેટલાક નિર્ણયો ઉતાવળમાં લેવા પડશે. બચાવેલા પૈસાનો કાળજીપૂર્વક ઉપયોગ કરો. તમારા આહારનું ધ્યાન રાખો અને ખાતરી કરો કે તમારું બ્લડ પ્રેશર સામાન્ય રહે. તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. આર્થિક પાસું મજબૂત રહેશે. રચનાત્મક પ્રયત્નો ફળ આપશે. તમને સરકાર તરફથી સહયોગ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કેટલાક એવા કામ થશે જેનાથી આવનારા દિવસોમાં તમને ફાયદો થશે. ખાણીપીણી અને સ્વચ્છતા બાબતે આજે ખૂબ જ સાવધાન રહેશો. કોઈ મિત્ર તમને નવો આહાર અથવા કસરતની પદ્ધતિ શરૂ કરવા પ્રેરણા આપશે. તમને કોઈ એક મુદ્દે ભાગ્યનો સાથ પણ મળી શકે છે. બિનજરૂરી ચિંતાઓ છોડી દો અને તમારા સપના પૂરા કરવાનું શરૂ કરો. આજે તમને અણધાર્યા પૈસા મળી શકે છે. આજે તમારા પ્રિયજનો વચ્ચે અણબનાવ થઈ શકે છે, તેથી ગેરસમજ ટાળો.
સિંહ રાશિની વાત કરીએ તો આજે ગુસ્સામાં ખોટા શબ્દોનો ઉપયોગ ન કરો. આજે બીજા પર વિશ્વાસ ન કરો. જમીન, મકાન કે પૈસા સંબંધિત કોઈપણ બાબતને આજે ટાળો. વેપારમાં નવી ટેકનોલોજીથી લાભ થશે. વધારે કામના કારણે તણાવ રહેશે. તમારા કામને નિષ્ફળ બનાવવાના દુશ્મનોના પ્રયાસો નિષ્ફળ જશે. આજે તમારા જીવનમાં કોઈ નવું આવવાનું છે. કાર્યસ્થળ પર બધાની નજર તમારા પર રહેશે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. રચનાત્મક કાર્ય પર ધ્યાન આપો. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારે કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. તમારા કામ પર ધ્યાન આપો. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. કોઈ દૂરના સંબંધી તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. વાહન પાછળ ધન ખર્ચ થશે. જરૂરિયાતમંદોને મદદ કરો. અટકેલા કામ પૂરા થશે. જમીનનો લાભ શક્ય છે. મિત્રોના સહયોગથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. અવિવાહિત લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. વિવાહિત લોકોને તેમની પત્નીઓ સાથે મતભેદ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે તમારા જીવનમાં મોટા ફેરફારો જોશો. રોકાણ માટે સમય સારો છે. જો તમે આજે બિઝનેસમાં નવો સોદો કરવાનું વિચારી રહ્યા છો, તો તમે કોઈ પણ ખચકાટ વિના કરી શકો છો. પરિવારના અન્ય સભ્યોની મદદથી બને તેટલી વહેલી તકે કોઈ પણ મામલાને ઉકેલવાનો પ્રયાસ કરો. કાર્યસ્થળ પર પૂજામાં ભાગ લેશે. તમને ભાઈ બહેનો તરફથી સ્નેહ મળશે. ઇલેક્ટ્રિકલ સાધનો ખરીદી શકો છો. આજે કોઈ નવા નાણાકીય કરારને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે અને પૈસા તમારા હાથમાં આવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો જો આ રાશિના લોકો આજે કોઈ નવા બિઝનેસમાં રોકાણ કરે છે તો તેમને ચોક્કસ ફાયદો થશે. મહિલાઓ માટે પણ આજનો દિવસ શુભ છે. ઓફિસમાં આજે સ્નેહનું વાતાવરણ રહેશે. ધાર્મિક કાર્યોમાં ભાગીદારી થશે. તમારા કાર્યો સમયસર પૂર્ણ કરો. તમારું આળસુ વલણ નુકસાન પહોંચાડી શકે છે. વૈવાહિક સંબંધોમાં મધુરતા વધશે. કાર્યસ્થળ પર તમારે વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઈજા ટાળો. અકસ્માત થવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમને મિત્રોનો સહયોગ મળશે. વેપારમાં લાભ થશે. આજે ઓફિસમાં તમારા સહકર્મીઓના યોગદાનથી તમે તમારા કોઈ એક કાર્યને પૂર્ણ કરવામાં સફળ થશો.
આજે તમને રચનાત્મક કાર્યમાં સફળતા મળશે. ઘર સંબંધિત યોજનાઓ પર વિચાર કરવાની જરૂર છે. તમારા ઉર્જા સ્તરને વધારવા માટે તમારે યોગ અને ધ્યાનનો અભ્યાસ કરવો પડશે. દરરોજ સવારે એક સુખદ વોક પણ તમને ફિટ રાખવામાં સક્ષમ રહેશે. મિત્રો સાથે વિવાદ અને વ્યવહાર ટાળો. મકર રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યો સાથે વિવાદ થવાની સંભાવના છે. તમે તમારા કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. માથાનો દુખાવો તમને પરેશાન કરી શકે છે. બીજાના મામલામાં ફસાશો નહીં, નુકસાન તમારું જ થશે. પૂછ્યા વિના તમારો અભિપ્રાય આપશો નહીં. પિતા સાથે ગંભીર વિષય પર ચર્ચા થશે. કોઈ વ્યક્તિને ઉધાર ન આપો. પૈસા પાછા મળવાની શક્યતા નહીવત છે. તણાવનો સામનો કરવા માટે પણ તમારી જાતને તૈયાર કરો. પ્રવાસ માટે આજનો દિવસ બહુ સારો નથી. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારી કલાત્મક અને રચનાત્મક ક્ષમતાઓની ખૂબ પ્રશંસા કરવામાં આવશે અને અચાનક લાભ થવાની સંભાવના છે. નોકરિયાત લોકો માટે પણ આજનો દિવસ સારો રહેશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. મિત્રોના આગમનથી મન પ્રસન્ન રહેશે. આજે કોઈ પણ કાયદાકીય દસ્તાવેજને સમજ્યા વગર સહી ન કરો. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા જણાતી નથી. તણાવથી છુટકારો મેળવવા માટે તમારે વર્કઆઉટ સિસ્ટમ કરવી જોઈએ. મીન રાશિની વાત કરીએ તો આજે આર્થિક પાસું મજબૂત રહેશે. મિત્રોની સલાહ મહત્વપૂર્ણ રહેશે. પરિવારમાં પણ હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. વેપારીઓને આર્થિક લાભ થશે. નકારાત્મક વિચારોથી દૂર રહો. તમારી આવકમાં સતત વધારો થશે. સહકર્મીઓ તમારા કાર્યોને સરળ બનાવવા અને તમને મદદ કરવા આગળ આવશે. વિવાહિત જીવનમાં પરસ્પર સંબંધોમાં મધુરતા આવશે. તમે તમારા જીવનસાથીને એ જણાવવામાં સફળ રહેશો કે તમે તેમને કેટલો પ્રેમ કરો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.